જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. અમદાવાદના વટવાથી સુનીતાબેને લૂંટેરી દુલ્હને કેશોદના નારાયણભાઈ આહિરનું બે લાખનું કરી નાખ્યું. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
ભાઈ બોલું છું, ગોવિંદભાઈ દેસુરભાઈ કંડોરિયા.
હા.
હા, ઘેડ કોયલાણા.
ઘેડ કોયલાણા.
ઓકે. હવે ભાઈ એવું હતું, તમે આપણે જે ઓલા ભાઈ છે ને આપણે નારાયણભાઈ ખીમાભાઈ બારૈયા આહિર સમાજમાંથી.
હા
હલો, નારાયણભાઈ ખીમાભાઈ બારૈયા કેશોદના.
હા.
એમને તમે જે ઓલી કઈક એમની ઘરવાળી ગોતી દીધી હતી કઈક એક લાખ સાઠ હજાર રૂપિયા એમને દેવડાવ્યા હતા ને એના બારામાં અહીંયા આવ્યા હતા, મેં તમને રિંગ કરી છે.
કોણ બોલો?
એ હું હું માણસ નથી, અવાજ નથી આવતો મને મારો?
પણ માણસ તો બોલતા હોય, પણ આમ કોણ બોલો એ તો ખબર હોય ને, કેવું તો પડે ને કે હું આ ફલાણું બોલો ઢીકણું બોલો એમ.
હા હા, એ હમણાં હું તમને કહું તો અમારે તો આ બધું અમારે એ છે કાંઈ મારી પાસે આવ્યા છે ને એટલે મેં તમને ફોન કર્યો. હવે એની અંદર એને
હા, પણ પાસે આવ્યા હોય એ હા, શું તમે જે બોલતા હોય હું એમ તમને કઈ બીજું તો નથી, પણ નામ તો દેવું પડે ને, નામ ઠામ કે આ બોલીએ કે આ.
એટલે હમણાં આપીશ ને, આખું નામ બામ આપું છું. મેં ક્યાં ફોન કાપી નાખ્યો ભાઈ? તમે વાત તો સમજો તમે જરી. આમાં ક્યાં કોઈ ફોન કાપ.
તમે કે માણસ બોલું એમ કીધું એટલે મેં કીધું કોણ બોલવું, એટલે તમે કે માણસ બોલું.
હા હા, એટલે એ તો અમારે તો એ રીતે જ.
એ તો મને ખબર છે કે માણસ હોય તો જ યાર વાત કરતા હોય.
હા યાર, અત્યારે હું તમને મારું એડ્રેસ બેડ્રેસ બધું આપું છું, પણ હું તમને કહું છું અત્યારે પૂછું છું ઈ કે નારાયણભાઈના જે કાંઈ ઓલી તમે એ એને બાયરા લાવી દીધી.
હા, એ તો તમારે નિરાંતે આપવો ને તો પછી આપજો. હું અહીં સકેડીમાં છું એટલે મારે કામમાં છું, બરોબર.
પણ સાહેબ તો એમાં હું આમાં પોલીસ કેસ થાય એટલે.
પણ હું મારા કામમાં મારે મૂલી ખોટી થાય કઈ બોલવું તો નથી ને, જે હોય અહીં.
પણ આટલા હું તમને પૂછું છું આ બે.
હલો.
એ મનીષાબેન બોલો છો?
હા,
મજામાં?
મજામાં. કોણ બોલો?
મનીષાબેન, હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા
હવે હું એમ કહેતો તો આપણે તમે બહાર રહ્યો છો ને ભાણવડ રામેશ્વર પ્લોટમાં?
હા
હા, ભાણવડથી.
હા.
આપણે કઈ સમાજમાંથી બોલો?
તમે કોણ બોલો ને ક્યાંથી બોલો?
આ તમને નામ તો દીધું બેન.
તો ક્યાંથી બોલો?
હું રામોદ મનસુખભાઈ રાઠોડ બોલું,
એટલે ક્યાંથી બોલો એમ કહું.
ગોંડલથી. ગોંડલની બાજુમાં રામોદ છે ને ત્યાંથી.
હા.
હવે તમે મનીષાબેન રમેશભાઈ બારૈયા, આપણે કઈ સમાજમાંથી બોલો?
મનીષાબેન રમેશભાઈ નહીં ને, મનીષાબેન રાહુલભાઈ બારિયા.
હા હા હા. પછી આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, આયર સમાજમાંથી.
આહિર સમાજમાંથી.
હા
હવે મનીષાબેન તમે છે ને નારણભાઈ ખીમાભાઈ બારૈયા જે કેશોદના છે, એમને એમની ઘરવાળી ગોતી દીધી હતી સુમિતા.
હા હા.
હવે એમાં એને કઈ ખર્ચો થયો છે ને એમાં તમે હારી ગયા હતા ને એવું બધું હતું ને તમારા મારફત થયું હતું, તો આના બિચારાને બે લાખ રૂપિયાનો ખર્ચો થયો ને એ બહાર રહી, તો ફ્રોડ છે.
એ ભાઈ, તમને હું વાત કહું, પેલા છે ને જ્યાંથી વાંથી અમદાવાદથી, હું તમને બધી વાત પહેલાથી કરું.
હા.
અમદાવાદથી એમને અમે બધા ગયા હતા, એમાં મારા નંદોઈ હતા ભેગા, ગોવિંદભાઈ કરીને,
એનું નામ શું છે? હે?
કોયલાણામાં છે ને ગોવિંદભાઈ કરીને.
હા, ઈ પણ ફોન કાપી નાખે.
હા, એ મારા નંદોઈ, અમે બધા ગયા હતા ભેગા, કાયદેસર કોર્ટ મેરેજ કર્યા ને એમના છોકરી વાળાએ કીધું તું આમને નાન કાકાને કે તમે છે ને આને એને પાછા ના, એમને આમે કીધું તું કે પાછા તમે એને આવવા ના દેતા ને આવો ને તો બે જણા ભેગા આવજો ને આટો મારીને વયા જાજો, એમ વાત કરી હતી બધી.
હમ. બેન, ઈ કોર્ટ મેરેજ નથી કર્યા, સંસ્થામાં લગ્ન કર્યા છે.
તો આ નાન કાકા નાન કાકા એમને કીધું નહીં ને એમને એમ એમને મોકલી દીધી.
પણ એમ
અઠવાડિયા પછી અમને ખબર પડી કે આવી રીતે મોકલી દીધી. હજુ તે છતાં એમને કહીએ અમે કે તમે જાઓ અમદાવાદ, એક આટો મારી જાઓ.
એમને આ
ઓલા સામેવાળા પોતે જે કરાવે ને મેં માણસ એ પોતે કહે છે કે તમે એકવાર અહીંયા આવો અને જે હોય ને રૂબરૂ વાત કરી લ્યો, પણ આ લોકોને હા જવું નથી, એમને ફોનમાં જ વાત કરવી.
હમ
આજે ચાર પાંચ મહિના થઈ ગયા તો એમને એમને એક જઈ આવવું જોઈએ.
પણ એમ નહીં આવે એમાં તમે મારે તમે જ્યારે મારે તમે તમે જ્યારે ગોઠવા ટાણે ભેગા ગયા તા તો પછી હવે તેડવા ટાણે ભેગા જાવ ને, આવે ગાડી લઈને.
તો અમે જઈએ, અમે ક્યાં ના પાડીએ? અમે તો એમને કીધું, વાત પૂછી જવો એમને કે અમે કીધું તમે હાલો જતા હોય તો હાલો અમે આવીએ.
અહીંયા અત્યારે મારી પાસે છે, ચાલુ રાખો, હાલ્યો વાત કરો. હાલ્યો.
હાલો, તમને મેં વીસ તારીખનું કીધું હતું, બરાબર?
હાલો, ના એ વાત પતી ગઈ. હાલો, વીસ તારીખે તમે મને કીધું, તમે વીસ તારીખે ના આવ્યા ને મારે કામ હતું એટલે હું વીસ તારીખે જઈ આવી, બરાબર.
પછી તમે શું કીધું? તમે મને શું કીધું કે ભાઈ હવે જો મેં તો ટિકિટ કરાવી લીધી છે ને હું હવે નહીં આવું, ગોવિંદભાઈ નીકળી ગયા તો હું અહીંયા નીકળી જાઉં, આવું બોલ્યા હતા તમે.
એના પછી ગોવિંદ એના એના પછી રાજકી કાકાનો ફોન આવ્યો હતો ગોવિંદભાઈને, એમને વાત કરી તો મેં ગોવિંદભાઈ ગોવિંદભાઈને કીધું ને, મેં વાંધો નહીં હાલો, તે છતાં અમે એકવાર જઈ આવીએ, એમને કહેતા હોય તો અમે આવીએ, તૈયાર છીએ.
હા, પેલા બધું તૈયાર થઈ જાય પછી એને ફોટો હા, અને આપણને વીડિયો આવે
પણ તમે તો મોરથી કીધું ને કે ભાઈ મેં ટિકિટ કરાવી લીધી ને હું જાઉં છું.
હે, પીડીએફ પીડીએફ મોકલી કઢાવી દીધી.
હવે ગોવિંદભાઈ છટકી ગયા તો હું અહીંયા મારો શું વાંક છે?
હા, એ
હવે અમે નહીં આવીએ.
હાલો ગોવિંદભાઈ ભલે, ગોવિંદભાઈ નથી આવતા, અમે તો આવવાનું કીધું ને, અમે કીધું ને કે અમે આવશું.
તમે તમે નીકળી ગયા ને કે ભાઈ હું નહીં આવું હવે, કે તમારે આવવું હોય તો આજ હાલો, નકર આજ. એટલે મેં કીધું ભાઈ પ્રેમભાઈ આજે ના પાડી છે, તો મેં કીધું કેમ જવું?
એના પછી એના એના પછી તમે ગોવિંદભાઈને થોડાક ટાઈમ પછી તમે ગોવિંદભાઈને ફોન કર્યો હતો ને, તમારા ઓલા મોટા ભાઈ કાકા હે ને એમને વાત કરી હતી ને, તઈએ મેં કીધું હતું કે વાંધો નહીં હાલો એકવાર હજુ એકવાર ધક્કો ખાઈ આવીએ, જે થાય એ. મેં કહ્યું વાંધો નહીં હાલો કાકાને.
મોટા ભાઈએ ફોન કર્યો તો ગોવિંદને ત્રણ દી સુધી ગોવિંદે ફોન જ ન ઉપાડ્યો અને પછી કર્યો તો કે હું લગ્નમાં છું ને હું વાં છું ને એમ કરીને ફોન કાપી નાખ્યો.
મેં હે ને ગોવિંદ ગોવિંદભાઈને હે ને વાતે કરાવી હતી વાત.
અત્યારે કર્યો તો આગળ તો એને ફોન કાપી નાખ્યો, મારે થ્રેસર હાલે મારે ઓલું છે ને.
તો ભાઈ હરમણ કાકાએ કીધું કે ભાઈ તું ત્રણ દિવસ સુધી ફોન નથી કર્યો, લગ્નમાં સેવા થાય તો માંડવામાં જ નહોતો બેઠો ને ફોન તારાથી ન થાય, એમ કરીને ફોન કાપી નાખે. ને તમને મેં કીધું હતું કે આજ જવું હોય તો હું આવું, નકર પછી હું નહીં આવું. હવે આજનું મેં તમને કીધું કે આજ ત્યાં પ્રેમભાઈએ કીધું કે આજે હું નથી, તો આપણે જઈ ત્યાં શું કરીએ? તમે કે નહીં કે આજ ત્યાં તમે ટિકિટ કરાવી લીધી, મારી બેનપણી ચડાવી લીધી ને આજ આવવું ચાલો, નકર પછી હું નહીં આવું.
પણ એ વાત એ એ
ગોવિંદભાઈ છટકી જાય ને હું છટકી જાય.
એ વાતને નાન કાકા બે મહિના થઈ ગયા.
હવે મારી વાત સાંભળો બેન,
બે મહિના પછી તમે હજુ સુધી એક વાર ગયા તો તમને કીધું, તમે બાવીસ તારીખનું કીધું તો હાલો, તો બાવીસ તારીખે તમને મેં ના ના પાડી કે બાવીસ તારીખે હજુ ફાઇનલ નહીં થાય.
મારી વાત સાંભળો બેન, એમ તો એનો બેન હાલો હાલો હાલો, બસ હવે પેલા સાંભળો તો ખરા. હું એમ કહું છું બેન, હજી તમારા ઓળખીતા હોય તો તમે કયો ત્યારે નારાયણભાઈ ભેગા આવે, તમને ટિકિટ ભાડું ગાડી એની બાંધી લે, પણ તમે ત્યાં જઈ અને તેડી આવો જાઓ.
હા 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 તો અમે કહીએ છીએ હાલો લઈ આવો ગાડી લઈને, કાલે આવો તો અમે કાલે આવી જાય, બીજું હું.
હા હા, પણ ઈ સામે વાળા હારે પૂછી લ્યો તમે.
એ સામે વાળા તો નાન કાકાને પૂછી લ્યો, ફોનમાં જવાબ દેતા નથી. અને એના જે ભાઈ છે ને એ ભાઈએ કીધું,
તૈયાર હવે ફોનમાં બેન જો મારે તમે અટાણે ઓળખતા હોવ ઈ ફોન કરો થાય ને. નારાયણ કાકો તો અટાણે બલીનો બોકડો કપાણો છે, એને તમે ફોન કરો તો એની કીધે થોડું થાય, કેમ કે એને તો બોકડો કાપવાનો તો વધેરવાનો તો વધેરી નાખ્યો. હવે તો નારાયણ કાકાને ખાલી ભેગું આવવાનું છે. કા બાઈ લઈ આવી ગયો ને કા પૈસા પાછા દેવડાવો, બેમાંથી એક કામ કરાવડાવો તમારે ઓળખાણના હિસાબે, કેમ કે તમે ઓળખો છો, આ તો ઓળખતો નથી.
હા તો અમે તો એ જે માસી છે એને વાત કરી હતી, એ માસીએ કીધું કે રૂબરૂ એને એમ જ કીધું હતું કે તો તમારે ઉભા રહો, તમારે એમની જોડે વાત કરવી તો લાઈનમાં ચાલુ રાખો, હમણાં એમને જોડી લઉં.
હા જે માસી હોય ને, હા જોડી લ્યો જોડી લ્યો, હાલો.
હા ચાલુ રાખો.
હા ઓકે. એટલે આ માસી કોણ છે? દીકરીના મમ્મી?
એ છોકરી મમ્મી નથી, એ માસી જે કરાવે ને એ જ છે.
હા આપો આપો, કરાવો એને કરાવો ફોન. એ મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે નંદરાણી, તારા આજે માંગણા રે જી. કેમ થયું, ન લગાડ્યો બેન? હાલો. હેજી મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે નંદરાણી, તારા અરે માંગણા રે જી.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો. आपके कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें। Your call is on hold. Please stay online or call.
Hello hello, હા માસી માસી આ કાકા જે વાત કરો તો. હલો કાકા, હા બોલો, વાત કરી લ્યો આમની હારે તમે.
હા બોલો. હાલો એ બેન,
હા બોલો.
એ મનસુખભાઈ રાઠોડ બોલું. ક્યાં ગામથી બોલો તમે?
એ અમદાવાદથી જ બોલે. તમે આગળ જે વાત કરવાની વાત કરી લ્યો ને એટલે પૂરું થાય.
મધુબેન તમારું નામ હું જ આખું?
હા બોલો ને, મને હું તો હુતી હોઉં, તબિયત સારી નથી બે ચાર દિવસથી.
હા મધુબેન, તમારું આખું નામ હું જ? છોકરા રોતા આઘા કરો ને એટલે છોકરામાંથી આઘા જાવ, આમાં નીકળ્યા છોકરાનો જ અવાજ આવે.
હાલો, એ મધુમાળી, હાલો હાલો.
હલો.
હા
હલો મધુમાસી, કાપી નાખ્યો.
કાપી નાખ બા, આ તો બધું વહમું છે. હવે પ્રેમભાઈ ને કરાવવો છે, તમારે જેટલા વચમાં હોય ને તમને ઓળખતા હોય ને મને કોન્ફરન્સમાં વાત કરાવી દો ને એટલે પૂરું થઈ ગયું.
હલો.
હા બોલો.
આ વાત કરો ને કાકા જોડે.
હા
એ મારી કાપી હું કામ નાખો ફોન?
તમારા ફોનમાં કરું?
હાલો હાલો.
તમારા ફોનમાં કરું?
હે,
કહું છું તમારા ફોનમાં વાત કરું?
આમાં જ કરો ને, સંભળાય તો છે, બોલો ને.
હા બોલો. શું કે?
હું એમ કઉ છું, આપડે ઓલે ભાઈ છોકરી સુમિતા રે, સુમિતા વાળું, એમાં બોલો ભાઈ નારાયણભાઈ અહીં મારા ઘરે આવ્યા છે.
હા.
હવે ઈ છોકરી આવવાની છે કે નથી આવવાની, કે એમાં શું પ્રોબ્લેમ છે, કે નથી મોકલવાની, કે એને રહેવું નથી?
હમ
હે,
હજી તમારું કાંઈ પૈસું જ નથી હજી સુધી કશું.
નથી પૈતું એટલે તો વાત છે.
મારે તો મોબાઈલ બોબાઈલ બધું હમણાં અઠવાડિયાથી દસ દાડાથી બંધ હતો, બગડી ગયો હતો. એટલે હું ક્યાંથી ફોન ફોન કરું કોઈને?
ઈ
હમણાં
કાંઈ વાંધો નહીં. હવે ઈ બાઈ મોકલવાની ક્યારે છે? નો મોકલવાની હોય તો પૈસા પાછા દેવડાવી દ્યો, અને પૈસા પાછા નો દેવાના હોય તો એને બાઈને મોકલી દ્યો. પણ આ ગધીન ફાર્યું બધું ગયું, એનું કઈક કરો.
આ પ્રેમને ઓલી આપેલી કઈ કે વર્તાને એને વાત નહીં કરી શકતા?
મારી માં ઈ કોઈને ઓળખતા ન હોય ને, નારાયણભાઈ અહીંયા આવ્યા છે, ઈ કોઈને ઓળખતા નથી, તમારા માધ્યમ થકી થયું છે, ઈ મોકલવાની જે માણસ વચમાં રહીએ જવાબદારી એની હોય. આ ભાઈને નો રહેવું રહેવું ઈ બધું તમારે પૂછવાનું હોય ને. આ ભાઈ તો બિચારો નાનો માણસ છે,
ઓળખતા નથી. નારાયણભાઈ તો પોતે આવેલા હતા અહીંયા કાણે વટવાની આ બધી.
ઈ આવેલા છે, પણ અત્યારે વિવાહ વાંધો પીડ્યો છે, ઈ બાઈ ત્યાં વહી ગઈ છે, એટલે આવેલા તો અટાણે કાલે આવશે. તમે કયો તેડી જવાની હોય કાલે આવે, હું ભેગો આવું. હાલો ને, તેડી જતા એનું ઘર બંધાતું હોય તો હું ભેગો આવું.
હા તો આવડો આ પ્રેમ શું કે?
આ છોકરી સુમિતાનું પૂછો તમે.
એના બાપા એનો નંબર બબર અમારી પાસે નો હોય. મેં તો ખાલી મને વાત કરી, મેં ખાલી વાત કરી, હું તો આમાં જાણતી નથી. મનીષાને પૂછી લ્યો.
મારી માં, આપણે ગોઠવું કોની છોકરી? એ છોકરી આ સુમિતાના બાપાનું નામ શું છે?
એમ એને ઓળખતી નથી, એ બાજુ ક્યાંય ગઈ નથી. મારી તકલીફ તમે
તો આ આખા લગન ગોઠવાવ્યા, ફૂલમાં ડોકમાં હાર ગારિયા નાખ્યા, હાર નાખ્યા, તો એ શેના નાખ્યા હતા? ખાલી પૈસા ના હતા કે?
મનીષાને આપો, મનીષાને.
હા
આ મનીષા કે
અને મનીષા હું ઓળખું છું, જાણું છું, તું વાત કરજે.
હા, એમ નહીં તો તમે હે ને પ્રેમભાઈ ના નંબર હોય તો પ્રેમભાઈ જોડે વાત કરીને ક્યાંક જે હોય એ વાત કરાવો. આવી રીતે પાંચ છ મહિના છે.
એમ નહીં તો પછી સાંભળો, તમે ઓળખતા નથી તો આ બાઈ ગોતી કોણે?
નારાયણ પ્રેમભાઈ નારાયણભાઈ આગળ પ્રેમભાઈ ના નંબર નથી?
એ મારી માં, હું એમ કઉ છું કે આ બાઈ ગોતી કોણે?
ના.
કોઈ અટાણ ઓળખતા નથી તો પછી આ જાનમાં ગયા તા કેમ ગયા તા?
ભાઈ અમને તો અમે તો વાત કરી, વાત આવી હતી તો વાત કરી હતી, એ લોકો આવ્યા.
પણ વાત આવી હોય તો આધાર કાર્ડ વાળી તો વાત હોય છે ને ભાઈ, કોની દીકરી, ક્યાં ગામની, આ સુનીતા ક્યાં રહે છે, ક્યાં પરામાં રહે છે?
આમ મારે કાંઈ આમાં જવાબદારી નથી ભાઈ, મેં તો ખાલી વાત કરી છોકરાઓ છોકરી ફોટા મોકલાયા, પછી વાત કર્યો તો ઓલો પ્રેમ
બરાબર. પૈસા કોને આપ્યા હતા? આપા પ્રેમ વાત કર્યો છે તો તમે બધા એક જ માસી ભાઈ છો, તો તમે એકાબીજા વાત કરો ને, તમે એકાબીજાને ઓળખો, હું તો પ્રેમને ઓળખતો નથી.
એ ક્યાંય દે છે, મનીષાને પૂછી જોઈએ, આવી ગઈ ને બે વખત આવી ગઈ.
મનીષાબેન, તમે બધા એક થઈને આનું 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 પાર પડાવો.
હા,
આ બિચારો ગરીબ માણસ છે ને, બે લાખમાં હુઈ ગયો ને અત્યારે બાઈ વગરનો, અત્યારે ઈ મજૂરી કામ કરે છે, કઈ એને ઘરે સનામી નથી હાલતા.
જાણી ગરીબ માણસ છે, ગરીબ માણસ આવું ના કરાય, પણ હવે અમે જાણી છીએ કેટલું
તમે પ્રેમમાં આ પ્રેમાન દબો, નગર આમાં પોલીસ કેસ થાય અને ફરિયાદમાં ફરિયાદ કરાવી.
કરી મેં થાકી ગઈ. મેં કીધું જો મારી હોય ને તો એને બે લાખ રૂપિયા પાછા આપી દે, બરાબર?
હા બસ, નો થવું તો આપી દો, કેમ કે ઈ મજૂરી કામ કરે ને, એટલે મજૂરી કામ કરતા જેનો મતલબ એવો નથી કે આપણે એને ફસાવી પાડવા પાડી દેવા.
ભાઈને પૂછ્યું જો મેં કેટલા પ્રેમને ફોન કર્યા અને કેટલું કીધું મેં મેં કીધું કાંઈ નહીં પણ એના પૈસા આપી દે,
તો આ પ્રેમે કર્યું હોય તો પ્રેમ માટે તમે જો જેને પૈસા લીધા એમાં તમે સાક્ષી બની જાઓ, પંચ બની જાઓ, કોર્ટમાં ફરિયાદ કરવી છે.
બરાબર?
એ તમે જેટલા આમાં નિર્દોષ હો ને એ આના સાક્ષી બની જાઓ કે આ પ્રેમે પૈસા લીધા છે એવું બધું કહી દો. હાલો, આ જેને જેને પૈસા લીધા ને બધાને નામ જાહેર કરી દો. હાલો,
શું ખબર, હું થોડી જાણું કે બહાર નીકળું ઘરમાંથી.
મારી માં, તમે હારે તો હતા ને, આને પૈસા દીધા છે તો તમે જાણો છો કે નથી જાણતા?
હાલો પૈસા તો અહીંયા બરોબર એ લોકોએ કહી દીધું છે, કઈ મારા ઘરે થોડા ગણ્યા.
તમારા ઘરે ગણ્યા નથી તો તમે ત્યાં લાડવા ખાવા ગયા હતા, તમે ત્યાં કણે ડિસ્કો કરવા ગયા હતા, તમે બધા શેમાં ગયા હતા?
હું નથી ગઈ એ ભાઈ, મનીષાને પૂછી દો કે મારી
હવ તો તમે નથી ગયા તો તમે આમાં શું જાણો છો તમે ભેગા હતા એમ કહું છું. તમે હાલો નથી ગયા, હાલો મારે આજે હું નથી તો મારું કા નામ નો આવ્યું ભાઈ મનસુખભાઈ હતા એમ.
જાણતા નથી, અમે ખાલી છોકરી અમને બતાવજો તો મારામાં ઓલા એ પ્રેમે ફોટા નહીં
છોકરી બતાવવાનું તો હું રોડમાં તો હાલી જતી હોય એ બતાવી ગયો, આપણે છોકરીને કોઈ ઓળખતા ન હોય તો.
છોકરી બતાવી, આ લોકોએ કીધું કે હા અમારે કરવું છે, તો મેં કીધું જાઓ પ્રેમને વાત કરો બારો.
નંબર નથી
હા
મધુમાં નથી હપતી.
હે હલો
તમે તમે ઈ કામ કરો બેન, આને જેને ફ્રોડ કર્યું છે, હવે હું પ્રેમને ફોન કરું છું, આ બધા પૈસાના જવાબદાર ઓલા ગોવિંદભાઈ ઈ શું જાણે છે? ગોવિંદભાઈ કોયલાણા વાળા.
કોઈ બોલી
હા, મનીષાબેન ને ખબર છે? મનીષાબેન ઈ તમે મનીષાબેન ને તમે બધા કેમ ગયા તા એમ કહું?
અમે તો આમને અમે પ્રેમભાઈ આને વાત કરી હતી મધુમાસી કે છોકરી આવી રીતે છે, તો પછી
તો પછી મધુમાસીએ તઈએ વાત કરી હતી ને હવે વાત કરવામાં કેમ ઓળખતા નથી?
વાત સાંભળો, ગોવિંદભાઈ એમ કીધું કે તો આપણા કુટુંબના કાકા જ છે, તો એમનું થતું હોય તો કરવી દ્યો ને. તે વળી એ બે માણે વાતચીત કરી ને મેં આમના નંબર દીધા, તેમને વાત કરી કાકાને, અને કાકા કહે કે હાલો થતું હોય તો કરી નાખીએ એમ કરીને ગાડી બાંધીને ગયા અમે બધા.
ના, પણ ઈ થતું હોય તો પણ બે લાખ નું થતું હતું ઈ કરી નાખવું હતું કે આને બાય વાળો કરવો તો એમાં કરી નાખવું હતું? અટાણે તાનું બે લાખમાં કરી નાખ્યું હોય ને એમાં બધા ગયા એવું સાબિત થાય છે.
અને હેને આમાં હેને ભાઈ કાકાની વાત છે, એમને જ પાંચ છ મહિના થઈ ગયા તો એકવાર એમને જવામાં હું વાંધો એમાં.
પણ બેન એમનામ એકલા નો જાય. તમે હજી આ માજી રહ્યા છે, એટલા વાત કરનાર છે એ ખાય છે, મને ખબર નથી તો કેના ઘરે જાય? તમે સરનામું કોઈ સરનામું જાહેર કરો ને, છોકરી ક્યાં રહે છે, હાલો ન્યા જઈ.
નારાયણભાઈ નો છે બરાબર, પાંચ છ દાડામાં શું મોકલવી જોઈએ? કોઈને કીધું ને કે આમ મોકલી છે એમ? હે વાત છે નારાયણભાઈ નો છે, કોઈનો વાંક નથી ભાઈ.
બેન બધી વાત સાચી છે, ઈ છોકરી પેટમાં દુખાવા
જો તમે આ વાતમાં આટલું બધું એ ના બોલો, મનીષાને ના બોલો, બરાબર? એટલે પાંચ છ દાડા
તો તમે એક ઉભા રહ્યો ભાઈ, નો બોલ બેન, તમને હું કઉ છું તો આના પૈસા દેવડાવી દો ને, કોઈ બોલવું નથી. હું એમ કઉ છું તો આના બે લાખ પાછા દેવડાવી દો.
કોઈ બી લેવા આવે તો એને ઓલા પ્રેમને ફોન કરવો જોઈએ ને કે આને આ લેવા આવ્યા છે, કેમ લેવા આવ્યા છે? મોટું
તો એ આખી વાત સમજતા નથી. એને પેટમાં દુખન ઘડીક થાય તો વાં દુખન, છાતીમાં દબાણ થાય ને, ઈ તો આના પૈસા લેવા પૂરતું દબાણ નહોતું, બાકી પૈસા પતી ગયા એટલે તરત દબાણ ચાલુ થયું.
પ્રેમે એમ કે છે કે લેવા આવ્યા ત્યારે કેમ આપણો ફોન ના કર્યો, કેમ મોકલી દીધી?
હવે કાંઈ વાંધો નહીં, હું પ્રેમને ફોન કરું છું, તમે બધા એમાં મિક્સમાં રહી અને પૂરું કરાવો. હો, ભેગા કરીને પૂરું કરાવજો ને. ઓમ તો આનું બે લાખમાં જ કરી નાખ્યું છે, હવે ઓમાં આને બસાવવામાં હરખું કરાવો.
હા તો તમે પ્રેમભાઈને વાત કરી લ્યો અને જવાનું થાય તો હું આવી.
હા બસ બસ, હાલો મનીષાબેન આમાં થોડુંક મદદ કરો. અને હવે આ એકનું કરાવ્યું, કોઈના કરાવતા નહીં બીજે ના, નકર હજી કેટલાય મરશે આમાં બિચારા બબે લાખમાં.
અમને ખબર નથી ભાઈ, આ નકર અમે આવ્યા આવા પગલામાં.
આવી રીતે કરાવાય જ નહીં. ઓલી મને ખબર નથી, ઓલી કે મને ખબર નથી, ઓલીઓ કે મને ખબર નથી. આ મારું દીકરું કેવી વાત છે. પૈસા લેવા આને કેટલા લીધા હતા? મને કીધું તું છોકરી બતાવજો. કોની? તમે રોડમાંથી ક્યાંક ઓલું ફાટક બંધ થયું ત્યાં ઘણી છોકરીઓ એક્ટિવમાં બેઠી હતી, એને બતાવી દેવી જોઈએ તમારે.
હે મારી વાત સાંભળે ભાઈ તમે.
હવ
હે જો એને મારી વહુ નથી ઓળખતી ને એને અમદાવાદ વાળી હતી કે અમદાવાદ મારી વહુ હતી, એને એમ કીધું કે આ છોકરી છે. હવે એનો ફોટો દેખાડ્યો તો નાનભાઈ એમ કીધું મારે કરવું છે.
પણ ફોટા તો હું અત્યારે રોડમાં હાલ્યું જતી એને બતાવું દી હાલે.
તો નાનભાઈને પૂછીને મોકલું કીધું ને ના પાડી હતી કે આ તો
પણ મારી માં કોઈ એમ એમ કોકની છોકરી બતાવી શકાય આપણે? બતાવી કોઈ એનો મા બાપ હોવું જોઈએ ભાઈ, ફલાણા ભાઈની દીકરી ફલાણા ઠેકાણા રહે છે, ફલાણી અટકની છે, આ એના માનું નામ, આ છોકરીના મા બાપનું નામ ને ઇલાકો જાહેર કરો જી. આમાં ક્યાં રહે છે એનો ઇલાકો જાહેર કરો જી ને, છોકરી ક્યાં ની છે ને ક્યાં રહે છે એનું જાહેર કરો જી.
કે ક્યાં રહેશે ક્યાં વાડાની છે.
આ તો નો ખબર હોય તો આપણે ભેગું ન જવાય ને, કાંઈ ગમે એની જાનમાં ન બે ને કે ત્યાં તો કઈ ઠરાવવાનું થાય મારી, એમ થોડું હાલે. કોકની ખબર વગરની કોઈની જાનમાં જવાય?
આવું જોઈએ ને. મારા હગો બે છે, મારા કાકાજી હારાનો છોકરો છે હગો.
તો મારી માં વાત સાચી છે. અટાણા બિચારાને બે લાખમાં થઈ ગયું, કાકાજી હારણ દીકરાનું જ કરી નાખ્યું છે, તો વાત છે. આ ઘરે ઘરમાં બે લાખમાં કપાણા એ તો બિચારો રોય છે. અહીંયા રામોદ આવ્યા છે.
બે જણા ખરડાયો મેં આ કે વાળાને આપણે અમદાવાદની કે વાળાની છે એ આપણે ઓળખતા નથી. કોઈ આપણે સીમાડા
આ પણ મધુબેન તો ઓળખતા હોય ને? મધુબેન
હા,
મધુબેન તો ઓળખતા છે ને?
મધુબેન અમદાવાદની છે. આ મારી
હા, તો એ અમદાવાદના હોય તો એકાબીજા ઓળખતા હોવા જોઈએ ને.
કીધું કે છોકરી છે તો અમારે ફોટા મોકલે. નાઈન પછી મારે કરવું છે તો એને
એ કાંઈ વાંધો નહીં, હાલો હું ઓલા ભાઈને પ્રેમને ફોન કરું. હાલો રાખી દો, પ્રેમને ફોન કરું. તમે આમાં એકાબીજા ગારિયા કાઢો છો, આવું ન હોય.
અમે.
ઓળખાણ વગર ક્યાંય જવાય નહીં ને, એવું ઓળખાણ પૂરેપૂરી હોય તો જવાય. આ તો અમે જાણતા નથી, અમે જાણતા નથી એમ લાડવા ખાવા ક્યાંય નીકળી ન પડે. લાકડા લાડવા હું નીકળે બાપા. વાંધો નહીં, હાલો.
હાલો,
એ પ્રેમજીભાઈ,
હા બોલો નારાયણભાઈ.
હા હવે હું એમ કહેતો હતો કે આ નારણભાઈ નું જે છે એ કેવી રીતે છે, છોકરી આવતી નથી, એના બે લાખ રૂપિયાનો ખર્ચો થયો, આ થયો, હવે એની બાઈને કા મોકલી દો ને કા પૈસા પાછા દેવડાવો.
મેં ભાઈને એ જ કીધું, નારાયણભાઈને એ જ કીધું કે તમે આ કને આવો તો પેલા ભાઈને જે જે છોકરીનું કરાવ્યું હતું ને એ બધા ભેગા થઈને વાતચીત કરી લઈએ પૈસાની યા તો છોકરીની. એમને આવતા નહીં, ફોન ઉપર વાત કરે દાદા.
એલા ભાઈ, ત્યાં આવવામાં તમે કોઈ ફોન ઉપાડો તો આવે ને. ફોન તમે એનો બ્લેકમાં નાખી દીધો હે, તમે એનો ફોન ઉપાડતા નથી, ક્યાંથી બિચારો આવે?
અરે અત્યારે તમારો ફોન ના ઉપડ્યો?
હા, અત્યારે તો મારો ઉપાડ્યો. તમે નારાયણભાઈ એટલે તમને કોઈ પેલા મારી પેલા ફોન કરી દીધો છે.
ના ના એવું નથી. આ એકચ્યુઅલી આમ જોવા જઈએ ને તો હું નવો નંબર ઉપાડતો બી નહીં, પણ અત્યારે હાલ પેલા દૂધી માસીનો ફોન આવ્યો.
એટલે તો સીધું નારાયણભાઈ કેમ કરીને કીધું તમે નવા નંબર ઉપાડતા નથી, તો સીધું નારાયણભાઈ કેમ કીધું બોલો નારાયણભાઈ?
અરે પણ મને હમણાં ફોન આવ્યો દૂધી માસીનો, તો એમનો ફોન આવ્યો છે.
હા તો એ તો હું તમને કહું છું, એ મારી પેલા તમને બધાને ફોન કરી દીધા કે ભાઈ મનસુખભાઈને ફોન આવે છે, એટલે તમે સીધું કીધું કે નારાયણભાઈ ઈ આ મૂકવાનો છે.
હા હા તો
હા
તો હું એટલા તો કીધું, મેં કીધું જુનાગઢથી જ ફોન આવ્યો છે ને એમને કીધું કે ફોન આવશે એટલે.
હા, એ તો તમને ખબર, એ તો તમને અગાઉ ખબર પડી ગઈ. તમને મારી પેલા કોને ફોન કર્યો કે મનસુખભાઈને ફોન આવે છે એમ? અત્યારે
અત્યારે પેલા બા એમને મને ફોન કર્યો કે અમે બા એમને લાયા હતા ને સંબંધ
એટલે કોણે તમારામાં મારી પેલા કોનો ફોન આવ્યો?
પેલા પેલા માસી મનીષાબેન, હા મધુબેનમાં.
મધુબેન નો આવ્યો? હા, એટલે તમે મધુબેન બે આમાં ઈ કે હું એને ઓળખતી નથી, અટાણી એમ વાતું કરે છે. મારી પેલા તમે ફોન કરી દીધો, કાયપા પેલા તરત જ એને તમે.
હા એટલે વાતચીત એવું નથી,
હવે ઈ મારી વાત સાંભળો, આ છોકરી જે સુનીતા છે એ ક્યાં રહે છે?
એ મહારાષ્ટ્ર
મહારાષ્ટ્રમાં.
હમ
તો પછી મહારાષ્ટ્રમાં રહેતી હતી તો અહીંયા સરનામું તો તમે વટવાનું દીધું છે.
વટવાનું તો એના બેન જોડે રહેતી ત્યાં કના વટવામાં.
હા તો અત્યારે મહારાષ્ટ્રમાં વહી ગઈ.
એની બેન રહે છે વટવા. ના એની બેન તો વટવામાં જ છે.
એની બેનનું નામ શું છે?
હા એટલે તો મેં તમને વર્ષાબેન,
વર્ષાબેન આખું નામ?
આખું નામ ખબર નહીં.
વર્ષાબેન આખું નામ. વટવામાં કઈ જગ્યાએ રહે?
આપણા કેનાલે, Vatva canal, Vatva canal.
હે હે Vatva canal. Okay, હવે આ છોકરી હારે તમારે વાત થાય છે કે નહીં? તો આના બે લાખ રૂપિયા લીધા, તો ઈ બે લાખ રૂપિયા લીધા તો કેવી રીતે લીધા?
હાલો.
કેવડી તો હા
હા, તમે આની પાસેથી પૈસા લીધા, ઈ પૈસા લીધા ઈ કોને કોને દીધા તા? છોકરીને કેટલા દીધા?
મેં એ પૈસા તો ડાયરેક્ટ એ વર્ષાબેનને જ આપી દીધા, એના બેને જ આપી દીધા પૂરા પૂરા દોઢ લાખ રૂપિયા આપ્યા હતા એમને.
એક લાખ સાઠ હજાર રૂપિયા આપ્યા છે, દોઢ લાખ તો દસ હજાર તમે રાખ્યા છે.
હા, એ દસ હજાર રૂપિયા મેં
તમારું કમિશન કેટલું હતું?
દસ હજાર રૂપિયા લીધા હતા એ તો એમને કીધું.
તમે? હા, પછી આ ઓલા મધુબેન છે એને કેટલા દીધા?
એમને દસ હજાર દસ હજાર રૂપિયા એમને લીધા.
અને ઓલા ભાણવડ વાળા બેન મનીષાબેન છે એને?
ના, એમને કઈ એમને કોઈ ખબર નહીં મને, બરાબર. બાકી અમારું જે તો મેં તમને કહી દીધું.
અને તમે તમારા દસ દસ હજાર આટલું થઈને આને બે લાખમાં ગઈવો, હવે કાંઈ દસ હજાર તમારે હોરા નીકળશે. હા, એવું થાય કે આમાં પોલીસ કેસ થાય. તમે તમે ક્યાં રહ્યો છો?
હા તો વાંધો નહીં, પોલીસ કેસ એમના.
તમે ક્યાં રહ્યો છો?
હા, હું લાંબા જ રહું છું.
લાંબા?
હવે
લાંબા કઈ જગ્યાએ?
લાંબા મંદિરે.
લાંબા મંદિર, શેરી નંબર? હાલો.
એક કામ કરો, એમને કેસ કરે છે ને, એમને કેસ કરવા દો.